સ્પેશિયલ ગાડી લાવી નાખા.
આપણી છે ગાડી?
તો આપણી છે ને.
તે અમારે તો પાર્ટી દઈ હતી ને તમને લે.
બેન, તમારી ગાડીની ચાવી.
હા, આપી ગયો.
તમારે કરાઈ જો ને.
હાલો કઈ કઈ ઉતાવળ રાખો, હાલો.
તમે કોઈ બાજુમાં ટૂંકમાં હાથને 10 તો થઈ ગયા, હાથને 15 નું મુહૂર્ત હતું. જલ્દી કરો, ફટાફટ કરો. વાહ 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 અરવિંદભાઈ વાહ. હા રેડી. વાહ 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 વાહ. બેસી જાઓ સીટ ઉપર, જાઓ.
હા
દબે લઈ લો, લઈ લો. વાહ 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 વાહ.
હવે જરૂર છે ગાડી.
ઓલું છે એ હળવું હળવું મેકલો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આ વ્લોગ હે ને હાવ સ્પેશિયલ સ્પેશિયલ અને હાવ સ્પેશિયલ બનાવવાનો છે, કેમ કે
સ્પેશિયલ સ્પેશિયલ એટલે કે આ બ્લોગની અંદર સ્પેશિયલ આપણે રૂપાબેનની ખાસ ખાસમાં ખાસ અણી કાઢવાની છે આપણે.
અને ફૂલે ફૂલ સરપ્રાઈઝ રીતે આમ હે કે વ્લોગ બનાવવાનો છે.
સરપ્રાઈઝ મતલબ કે આપણે શું કરવાનું છે ખબર? Prank કરવાનું છે રૂપાબેન. અચાનક હું ગાડી લઈને આવ્યો ને એટલે અરવિંદ રૂપાબેનને એમ કહેવાના છે કે તું ક્યારની કહેતી હતી ને ગાડી ગાડી ગાડી, હાલ તો હું તારા માટે થઈને ગાડી લઈને આવ્યો. એ રીતના આખો Prank કરવાનો છે ને રૂપાબેનને હું રિએક્શન કે હું છે ને હું જોઈએ. પછી આપણે પહેલાં જાય રૂપાબેન આગળ અને જોઈએ રૂપાબેન મેરેજ એને કે રૂપાબેનના હું રિએક્શન છે. બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો, આઉટસ્ટેન્ડિંગ ધમાકેદાર બ્લોગ થવાનો છે.
તો શું કામ કરતી?
હે કાંઈ નહીં, રાંધતી.
હા, તો ઘણા સમયથી કહેતી ને ગાડી લેવી ગાડી લેવી એમ.
હા હા,
હે તો તારા માટે સ્પેશિયલ ગાડી લાવી નાખા.
આપણી છે ગાડી?
તો આપણી છે ને,
મને તો લઈ ગયા ને તમે.
તને સરપ્રાઈઝ ગિફ્ટ આમ સરપ્રાઈઝ દેવા નથી કે એટલા માટે, નકર તો હું આપણી છે આ.
આપણી નહીં. હા હા,
આમ જો આ પૂછ. હા
બે અમારે બે તે હારું થાય
તે અમારે તો પાર્ટી દઈ હતી ને તમને લે.
હા, તે તમે જાતો ખરી ને પાસે કેવી ગાડી છે કેવી નહીં એમ.
લ્યો રૂપાબેન, તમારી ગાડીની ચાવી
હા આપી ગયો, લઈ લીધી હો આપણે એવડા પાસે.
સીધા લઈને આવ્યા આપણે.
હે
ટ્રાય તો કરો, લોક તો ખુલો, કેમ ખુલે જોવું તો ખરા, કેમ લોક ખુલે.
પેલા પેલા જોવા તો જો પેલા
હા પેલા જોઈ લો,
હા
પાસે ગાડી છે કે એમ.
લે કે ફોટો થોડો હે.
પેલા લોક નો તો પેલા ઓલા સાંદલા બાંદલા તો કરો, એવું તો કઈક કરો. હે અરવિંદભાઈ,
હા, કઈક એવું કઈક તો હોવું જોઈએ ને, આ નવી ગાડી લેવા તો.
પેલા તમે મને કીધું, હું કઈ નતું કીધું.
હા, પણ હવે તો ખબર પડી ગઈ ને, હવે ખબર પડી ગઈ કે હા, તો હવે લઈ આવો.
તમારા માટે સરપ્રાઈઝ હતી ને. હા
તો બેન ને કહો ટૂંકમાં ઓલા સાંદલા બાંદલા ને કરો.
હા, બેન ને કહો, બેન ને.
હા બેન, હા ઓલું લેતે કંકા વાટી ને એવું લેતે સાઈન લો.
હવે ગાડીની ચાવી ખોલ, આપણે તારી મા દીકરી જાય, તાર ઘેર આવી તો ગાડી ફેરવા લઈ જવું પડે ને.
પણ મને થોડું ખોલતા આવડે.
તો અમારી બેન એને જો કંકુ ને ચોખાની ને એવી થાળી લઈને આવે છે. કાંઈ હાલો બેન, કાંઈ.
જલ્દી આવો ને.
હા હા
હાલો, હાથ છે સાઈન કરો.
આમાં પછી મુહૂર્ત વહી જાય. અરવિંદભાઈ જલ્દી કરો ને, 7:30
હાલો હાલો, એ તમારે
હા, એ જ વાત છે.
થઈ ગયા છે અત્યારે.
તમારે કરાઈ જો ને.
નહીં તમે કરો.
હાલો કઈ કઈ ઉતાવળ રાખો, હાલો
તમે કોઈ બાજુમાં ટૂંકમાં હાથને 10 તો થઈ ગયા, હાથને 15 નું મુહૂર્ત હતું. જલ્દી કરો, ફટાફટ કરો.
જલ્દી જલ્દી.
દેખાતું નહીં.
આ હેરખો કરજો, કેમ પાખ્યા હોય ખબર ને સ્વાસ્તિક ના.
હા આમ હરખા હો.
વાહ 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 અરવિંદભાઈ વાહ, congratulation Arvindbhai.
Thank you, thank you ભાઈ. કેમ પણ
પેડા બેડા તો તમે ખવડાવજો પાછા.
લાવો.
પેડા ગાડીમાં પીડ્યા ને?
આ દુખડા બુખડા તો લો ગાડીના.
હા, ગાડીમાં કંઈક દુખાણા લેવાના હોય.
લે લે, પકડો તો.
બતાવો.
સાલ પકડો.
વાહ, એલા કેટલા
ઓહો ઓહો.
વાહ વાહ, કેટલી વાર લેશે ગાડી.
બધી ટચકા ફૂટી ગયા અરવિંદભાઈ.
હવે હે કે પરેશભાઈ ને એને ગાડી આવડે છે કે તો પરેશભાઈ ને તને ગાડી ને એવું શરૂ ને એવું કરતા બધું શીખવાડશે.
હા, હું તમને શીખડાવું બધું. રેડી? હાલો
હા લો ભાઈ, હાલ છે કે અમારે હે ને રૂપા આજ ગાડી હાંકવાની છે.
રૂપાબેન હાંકવાના છે. રૂપાબેન હાલો, આ ટૂંકમાં આ ઓલું કરો, આ એક ખોલો દરવાજો ખોલો. હા રેડી. વાહ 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 વાહ, બેહી જાઓ સીટ ઉપર, જાઓ બેહી જાઓ.
હા ગાડી હાંકશે ઈ?
અરે આડી તું જોતો ખરી,
હા, સામે પાછું ઘર છે હો.
તો આગળ
ઈ ભલે જી હોય, તમે જો તો ખરી.
આમ જોવો તો ખરા. કેમ ભાઈ?
આડી ઓલી પાનું દબી દો પેન્ડલ, ઓલી પાનું જરૂર, ઓલું સેલું સેલું, હા દબી દો.
હા
તો વીજ તો કરવા
નહીં ક્યાં છે તમે દબ્બો તો ખરા, ઓલી બાજુ સેલું, હા આ દબી દો. હા દબ્બો, ફૂલ દબ્બો દબ્બો. પછી આ ગેર નામ ખેંચી લો આને આમ, બસ. હવે ઈને નહીં આને, બસ.
મને આમ
હવે કઈ હવે અહીંયા ગેર ને કઈ અટતા નહીં. હવે આ બટન દબાવો, આ પેલું બટન દબાવો,
કે બટા વીજ તો કરવા.
કઈ રીતે દબાવો, બસ લઈ લો આંગળી.
દુબઈ.
આમ તો પેલે બટન પૂરું ઓલું પેલા પગ પૂરો પૂરો દબાવો, દબાવો આખો દબાવો પેન્ડલ. હા હવે દબાવો બટન, એક વાર દબાઈને લઈ લો, લઈ લો, દબાવો હજી ટૂંકમાં આમ આમ ટૂંકમાં ઉપર વાઇફર બંધ કરી દો ઉપર, બસ. હા ટૂંકમાં દબાવી આમ છે ને, આમ કરીને દબાવવાનું છે, લઈ લેવાનું છે.
હવે હું થાય કોને ખબર, રૂપા બેસી જઈએ ગાડીમાં ને હવે ગાડી ક્યાં જાય તો કઈ નક્કી નહીં. હવે
એક વાર દબીને લઈ લો ફટાફટ, બસ.
હવે શું થાય આશુ, ગાડી આમ આમ જાય કે હે
જાય એ હા હે
સીધી મોરે.
સીધી ઘરમાં?
હાલો હવે દબી દીધું પેન્ડલ.
મોરો મોરો.
હા ભાઈ કોઈ બોલો માં ઉભા. હાલો એકવાર પેન્ડલ ઉપરથી પગ લઈ લો, બસ.
હળુ હળુ.
હવે પાછું દબાવો એકવાર આખું, નહીં બટન નહીં, પેલા પગ દબાવો, દબાવો આખો. હા હવે એકવાર દબાવો, બટન દબાવો,
હા
હવે બટા
રેડી. પાછું દબાવો એકવાર બટન. હવે આમાં શું કરવું યાર?
આમાં હવે હવે નહીં મેળ આવે.
નહીં ચાલુ તો કરવી આજે ગમે ત્યારે.
એ રૂપાબેન આગળ ઓલું છે કે આમ રીતે તમારે જેટલું આમ જેટલું ઓલું થાય
પેલા થોડાક હા એ આ દબાવો, આગળ વહી જાઓ, દબી દો ફૂલીને, બસ.
મેં હાકી થી બે
હવે બટન દબાવી દો, એકવાર દબીને લઈ લો. વાહ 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 વાહ.
હવે જરૂર છે ગાડી.
ઓલું છે એ હળવું હળવું મેકલો પગમાં.
આ
હવે કઈ દબાવતા નહીં બાકી, હવે સીધી ટાર્ઝન બની ગયા હવે.
હવે ઈ જાય.
તો ફાઇનલી ભાઈ રૂપાબેન ને ગાડી ચાલુ કરતા તો આવડી કે હવે ટૂંક સમયમાં હાંકતા પણ આવડી જાય હો.
પણ શું કરું?
હા, વી જાય એમનેમ.
પગ રાખ્યો છે.
હવે રૂપાબેન ને પૂછીએ, રૂપાબેન કેવો અનુભવ રહ્યો તમારો ગાડી ચાલુ કરી તો?
બહુ મજા આવી ગયો,
મજા આવી હતી ને?
બહુ મજા આવી ગઈ. હા
પણ બીક લાગે મને.
ભાઈ બટન પાછું દબી દો એકવાર.
જોઈ લીધી ને સરખી રીતે?
હા, મસ્તી છે હો.
હે હારી છે કે? હવે આમ હેઠી ઉતર, હેઠી ઉતર, પરેશભાઈની એની ગાડી છે.
કેમ લે,
નીકળ નીકળ, આમ આપણી ગાડી ને ઉતર ઉતર, આમ હાલ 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 હાલ.
મન તો લાગ્યું આપણી છે. મેં તો હાચા કર્યા, દુખડા લઈ લીધા.
હા એ બધું ભલે કર્યું, હાલો હવે નીકળો, હાલો વી આવો. પરેશભાઈની એની ગાડી છે આ. હે એ પ્રેમ થઈ ગયો ત્યારે મોટો.
પેલા કેવાય ને
નીકળ નીકળ હાલ.
એમ ન કરાય, ખબર પડે
હવે મહેમાન આવ્યા છે, હે તો કઈક કે કઈક જમવાનું બમવાનું કઈક બનાવી મહેમાન હાટું. અને હવે તું હે કે નીકળ હાલ, નીકળ નીકળ.
નહીં. મેં મને હાટું તો બનાવે તે, પણ તમે મને એમ હું કીધું આપરી છે, આપરી છે એમ.
એ મોટો મોટો Prank થઈ ગયો તારે હારે.
કેવા સૌ લે, ઉતરવું જ પડશે ને હવે તમારે, કઈ રહેવું તો નહીં પડે.
હા જેવો હવે હાલ. હા જાઓ જમવાનું બનાવવા.
પરેશભાઈ અરવિંદ તો આવવાને આવે, પણ તમે મને એમ કીધું
પણ હું શું કરું બેન, હું તો અહીંયા આવ્યો તો મને કે આવી રીતના આપણે એક રૂપારે કરવાનું છે, પછી મારે તો શું કરું, તમારા ઘરનું મહેમાન મિલે, મારે તો એમ કરવું પડે ને.
તો ભાઈ તમે હો કેવા દાવની.
પણ કઈ વાંધો નહીં રૂપાબેન, જો મારે તો આજ તમે ગાડીમાં બેઠા, તમે સ્લેપ માર્યો, મજા આવી ને, તો ઇન ફ્યુચર આપણે લેવું યાર, એવું
હા હો,
હા લે કદાચ, હા લેવું આપણે.
થોડુંક છે કે કઈ નહીં, આપણે લેવાનો જ છે, બરાબર.
હા
તમે હારા હારા વિડીયો બનાવો અને તમે બધા ભાઈ લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઇબ કરો, એટલે અરવિંદભાઈનું પણ સપનું પૂરું થઈ જાય. રૂપાબેન આજ મારી ગાડીમાં બેઠા, કાલે હવે ભગવાન કરે ને એ ખુદની એની ગાડીમાં બેહે, બરાબર ને અરવિંદભાઈ?
હા સાચી વાત છે. હા તો ભાઈ રૂપા રહે કે બહુ મોટો Prank થઈ ગયો હોય, એને ખબર નહોતી. આ પરેશભાઈ ની આવવાના એ ખબર હતી, પણ ગાડી છે ને આપણે આ લીધી ને એને ખબર નહોતી.
એ તો હું હતો એટલે, બાકી ભાઈ રૂપાબેન નો ગુસ્સો તો છે ને નેક્સ્ટ લેવલ નો થવાનો હતો. હું હતો નહીં કે મહેમાન છે ને ક્યાં ઓલું કરું, બાકી નેક્સ્ટ લેવલ નો ગુસ્સો થવાનો હતો ભાઈ.
નકર આગળ તો વારો.
તો ભાઈ જો આવી રીતે હતું ને, તો કેમ રો Prank?
બા જોરદાર જોરદાર, મજામાં મજામાં મજા આવી ગઈ ભાઈ.
મજા આવી ગઈ ને? અને તમને બધાને કેવી મજા આવી પાછા ખાસ કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો. અને આજનો વિડીયો ગમે તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
અને ઓલો નેક્સ્ટ Prank રૂપાબેન સાથે કેવો કરવો જરા કમેન્ટ કરીને કહેજો, એટલે અરવિંદભાઈ તૈયાર રહી પાસે.
હા ખાસ કરીને કહી દેજો. તો મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.